નમસ્કાર મિત્રો, આજે આપણે માટેલ ધરામાં બિરાજમાન આઈશ્રી ખોડિયારમાંના મંદિરના ઇતિહાસ વિશે વાત કરીશું. મિત્રો, મોરબીના વાંકાનેરથી સત્તર કિલોમીટર દૂર આવેલા માટેલમાં આઈશ્રી ખોડિયારમાંનું ભવ્ય મંદિર આવેલું છે. આ મંદિરને આશરે બારસો વર્ષ જૂનું હોય છે. માટેલ ગામમાં માટેલ ધરો આવેલો છે. કહેવાય છે કે માટેલ ગામમાં એક ગોવાળ ગામની ગાયું છરાવવા સીમમાં જાય અને આ ગોવાળ ગામ આખાની ગાયું છરાવતો. પણ હવે બન્યું એવું કે એક ગાય આ ગાયોની ભેળા આવીને છરવા લાગી. પછી તો ગોવાળ એની રખેવાળી રાખે અને સાંજ પડે ત્યાં ગૌધણ પાછું આવે ત્યારે આ ગાય પાણીના ધરા તરફ ચાલી નીકળે. આ રીતે બાર બાર વર્ષ વીતી ગયા. કાયમ આ ગોવાળ આ ગાયને ચરાવે, પણ કોઈ એને મહેનતાણું આપે નહીં. હવે એક દિવસ ગોવાળે વિચાર કર્યો અને જેવી ગાય પાણીના ધરા તરફ હાલતી થાય એટલે ગોવાળ એની પાછળ પાછળ ચાલી નીકળે. આ ગાય માટેલ ધરા પાસે આવી અને પાણીમાં હાલવા લાગી એટલે ગોવાળ ગાયનું પૂંછડું ઝાલ્યું અને તે પણ ગાયની પાછળ પાછળ ધરામાં ઉતર્યો. પણ ભોળો ભરવાડ કાંઈ સમજી ના શકે. ત્યારે ધરાની અંદર એક મોટો સોનાનો હિંડોળો જોયો અને એની ઉપર એક માજી બેઠા હતા. ગોવાળને જોઈને માજી બોલ્યા, અરે ભાઈ, અહીં કેમ આવ્યો છો? ત્યારે શું કામ છે? ત્યારે ગોવાળ કહે છે કે હે માજી, આ ગાય તમારી છે? હા ભાઈ, આ ગાય મારી છે. તો માં, એને મેં બાર બાર વર્ષથી સરાવું છું, તો મને એનું મહેનતાણું આપો. તો માજીએ ઝાડના પાંદડાનો ખોબો ભરીને આપ્યો એટલે ગોવાળે પાનને ધાબળીમાં બાંધી લીધા અને થોડીક વાર થઈ ત્યારે અચાનક ગોવાળ ધરાની બહાર ઊભો હતો અને થયું કે જેને મેં બાર બાર વર્ષ ગાયોને ચરાવી એને મને મહેનતાણામાં ઝાડના પાંદડા આપ્યા, આને હું શું કરું? આવું વિચારીને ગોવાળે પાંદડા ધરાની બહાર નાખી દીધા અને પોતે પોતાના ઘર તરફ ચાલી નીકળ્યો. ઘરે આવીને ગોવાળે ધાબળો ખંખેર્યો, પણ ત્યાં તો એક સોનાનું પાંદડું ખર્યું. ગોવાળ વિચારમાં પડ્યો કે અરે આ શું, કે માજી કોણ હશે? આવું વિચારી કરી ગોવાળ પાછો ધરા પાસે આવ્યો, પણ પોતે નાખેલા પાંદડા ત્યાં ન હતા. એટલે ગોવાળને નક્કી થયું કે આ ધરામાં કોઈ માતાજીનો વાસ છે. મેં સોનાનું દેવળ અને સોનાનો હિંડોળો જોયો. પછી તો આવી વાત કરતાં કરતાં ગોવાળ બાદશાહ પાસે જાય છે.
અને કહે છે કે હે મહારાજ, આ ધરામાં સોનાનું દેવળ છે, મેં મારી નજરે જોયું છે. આ વાત સાંભળી બાદશાહે નવસો નવ્વાણું કોષ ધરાની પાસે મંડાવી. કોષ એટલે ધરામાંથી પાણી બહાર કાઢવાનું સાધન. પછી તો રાત દિવસ કોષ ચાલે છે અને આમ થતાં થતાં ધરાનું પાણી થોડુંક ઓછું થવા લાગ્યું અને માટેલ ધરાનું સોનાનું દેવળ દેખાયું. ત્યારે આઈ ખોડિયારે હાકલ મારી કે હે ભાણેજા વીડા, વેલેરો આવ. આમ માતાજીની હાકલ સાંભળીને કાળા ઉનાળે ભાણેજો વીડો વહેલો આવ્યો અને ધરામાં સમાણો અને બાદશાહની બધી કોશ તાણી ગયો, એટલું પાણી આવ્યું. પછી બધાએ માતાજીને વારંવાર માફી માંગે છે એટલે આઈ ખોડિયાર માએ કૃપા કરી અને માટેલ ધરામાં સોનાના મંદિર દેખાયા. તેથી બધાએ ખાતરી કરી કે ભરવાડની વાત સાચી છે, સાચે જ માટેલ ધરામાં સોનાનું દેવળ છે. કહેવાય છે કે ઘણા ભાવિ ભક્તો અહીં આવે છે, પણ સાચી શ્રદ્ધાથી જે કોઈ માની મંદિરની સામે જોવે એને ધજા દેખાય છે. આવું કહેવાય છે કે આ માટેલ ધરામાં ભર ઉનાળે પણ પાણી ખૂટતું નથી અને અહીંથી પાણીને ગાળા વગર જ પીવામાં આવે છે. તો મિત્રો, આ હતો માટેલમાં બિરાજમાન આઈ શ્રી ખોડિયાર માના મંદિરનો ઇતિહાસ. તો મિત્રો, આ ઇતિહાસ તમને કેવો લાગ્યો એ એક મને કોમેન્ટ દ્વારા જણાવજો અને પછી તમારે કયો ઇતિહાસ સાંભળવો છે એ કોમેન્ટ દ્વારા મને જણાવજો. અને વિડીયોમાં પહેલીવાર હોય તો લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખજો. જય શ્રી ખોડિયારમાં.